નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલની મુખ્ય ઉપસ્થિતિમાં સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ ખાતે ગુજરાત નિયંત્રિત બજાર સંઘ કાર્યક્રમ યોજાયો. ગુજરાત નિયંત્રિત બજાર સંઘ અમૃત વર્ષા ઉજવણી અંતર્ગત કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલની મુખ્ય ઉપસ્થિતિમાં સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ નડિયાદ ખાતે કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે ગુજરાત રાજ્યના સહકારિતા ક્ષેત્રે એપીએમસી માર્કેટ યાર્ડની કામગીરીમાં સહકાર દ્વારા તમામ પ્રકારે મદદરૂપ થવાની ખાતરી આપી. તેમણે કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ એપીએમસીના ચેરમેનોને ગુજરાતમાં આત્મનિર્ભર એપીએમસી માર્કેટયાર્ડ ઊભા કરવાની દિશામાં કામગીરી કરી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સહકારથી સમૃદ્ધિની પરિકલ્પના પરિપૂર્ણ કરવા અપીલ કરી. આ પ્રસંગે તેમણે ખાસ કરીને સુરત એપીએમસી માર્કેટયાર્ડની કામગીરીને બિરદાવી. વધુમાં મંત્રીએ વડતાલ સ્વામિનારાયણ યાત્રા ધામ ખાતે મંદિર દર્શન કરી સર્વમંગલની પ્રાર્થના કરી. કાર્યક્રમમાં ખેડૂતોને એગ્રી મીડિયા એપ્લિકેશનની ખેડૂતલક્ષી વિવિધ સુવિધાઓ બાબતે માહિતી માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે મંદિરના સ્વામી વલ્લભદાસજી, નૌતમ પ્રકાશદાસજી, સહકારી ક્ષેત્રના કન્વીનર બિપિનભાઈ પટેલ, એપીએમસી બોર્ડના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ, અગ્રણી સંદીપભાઈ પટેલ, અમૂલ ડેરી ચેરમેન વિપુલભાઈ પટેલ, કેડીસીસી બેંક ચેરમેન તેજસભાઈ પટેલ, ખેતીવાડી અધિકારી ડીએચ રબારી, જિલ્લા સહકારી સંઘના ચેરમેન, ડિરેક્ટરો, અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.